નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે કોઈ ડેરી ફાર્મ વિશે ચર્ચા નથી કરવા માંગતા, પણ આજે ડેરી ફાર્મમાં જે વપરાય છે ઘાસચારો એના વિશેની ડિટેલમાં માહિતી લઈશું. તો શિયાળામાં જે ચાર અલગ અલગ વેરાયટીમાં થતી હોય છે, તો એ એમાંની કેટલીક વેરાયટીઓ વિશે આપણે ચર્ચા કરીશું. જેમ કે ઓટ છે, રજકો છે, બરસીમ છે. આજે તમને હું બતાવું કે ઓટ અને બરસીમ જે રચકા કરતાં કેટલી અલગ છે એના વિશે ચર્ચા કરીશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ છે મલ્ટીકટ ઓટ. ઓટ છે જેની અત્યારે કાપવાનું ચાલી રહ્યું છે. ફર્સ્ટ કટિંગ છે આ, અને ફર્સ્ટ કટિંગમાં તમે એની લીલાશ, એનું પ્રોટીનની માત્રા તમે સારી એવી જોઈ શકો છો. આ એક છે ઓટ, જેમાં ડ્રાય મેટરની માત્રા અંદાજે પંદરથી વીસ ટકાની આજુબાજુ રહે છે અને સાથે સાથે આની અંદર સારું એવું પ્રોટીનની માત્રા રહેલી છે, જે તમને વીસ ટકાથી લઈને ચોવીસ ટકા સુધીનું ફર્સ્ટ કટિંગમાં પ્રોટીન તમને આપશે. આ મલ્ટી કટ છે, લગભગ લગભગ તમને ત્રણથી ચાર કટ તમને આ જે ઓટ દેખાઈ રહ્યો છે એ કટિંગમાં મળશે. ચાર કટિંગ તમને આ ઓટના મળી રહેશે. શિયાળુ વેરાયટી છે, શિયાળામાં થતો ચારો છે આ. અને એના વિશેની આપણે ચર્ચા કરીએ તો દૂધ વધારવામાં, ફેટ ઇન્ક્રીઝ કરવામાં અને ફાઇબર ડાયજેશનમાં પણ બહુ સુપિરિયર વસ્તુ છે. તમને આ જે ઓટ છે એ દૂધ પણ વધારી આપે છે, સાથે સાથે એનું ડાયજેશન પણ પ્રોપર કરે છે. અને આ લીલી ચાર જે તમે જોઈ રહ્યા છો એને આપવાની માત્રા લગભગ લગભગ એક વીસ લીટર દૂધ આપતી જ ગાય હોય, અને દિવસનું વીસ લીટર કહું છું, તો એ વીસ લીટર દૂધ આપતી ગાયને તમે દિવસનું કમસે કમ ત્રીસથી પાંત્રીસ કિલો આપો, બેથી ત્રણ કિલો સૂકું આપો અને બાકીનું ફીડ આપો, તો તમને આનામાંથી પૂરતું વેલ્યુએશન પણ મળશે, રિઝલ્ટ પણ દેખાશે. મલ્ટી વિટામિન છે, મલ્ટી મિનરલ્સ છે. તો આ એક વસ્તુ થઈ. સાથે સાથે આપણે બીજી પણ અત્યારે શિયાળામાં જે વસ્તુઓ વપરાઈ રહી છે એના વિશે પણ ચર્ચા કરીશું કે જે પંજાબમાં પણ વેરાયટી યુઝ થાય છે અને અહીંયા આપણા ગુજરાતમાં પણ અત્યારે અવેલેબલ છે, તો એ વસ્તુ કઈ છે એના વિશે પણ વાત કરીએ. જે બીજી વેરાયટીની હું વાત કરતો હતો એ તમે જોઈ શકો છો. એક નજરે તમને એવું લાગશે કે આ તો રચકો છે, પણ આ રચકો નથી, આ રચકા જેવું જ બિયારણ છે અને આને બરસીમ કહેવાય છે. જે બરસીમ પંજાબની અંદર બહુ સારી એવી માત્રામાં અત્યારે શિયાળુ ચારા તરીકે વપરાય છે અને આના બહુ બધા ફાયદા છે. મલ્ટીકટ છે, સાતથી આઠ વાડ આવે છે. આને વાવેતર કરે, આ ઓટ અને બંને જોડે જ કર્યું હતું. ચાલીસ દિવસ થઈ ગયા છે, લગભગ લગભગ એક એક ફૂટની હાઇટ ઉપર નીકળી ગયા છે, એક દોઢ ફૂટ જેવી હાઇટ થઈ ગઈ છે ઓટની પણ અને બરસીમની પણ. બરસીમ એકદમ ગ્રીનરીવાળી વસ્તુ છે, જેની અંદર આપણે અંદાજિત લગાવી શકીએ તો બાવીસથી ચોવીસ ટકા પ્રોટીન મળી રહે છે, જે તમારા આપણે રેગ્યુલરલી ફીડની અંદર પણ મળતું હોય છે. જેની અંદર સારી એવી માત્રામાં રૂમિન ડાયજેસ્ટેબલ પ્રોટીન આવેલું છે, આરડીપી જેને કહી શકીએ કે રૂમિનમાં ડાયરેક્ટ બાયપાસ પ્રોટીન કહી શકીએ આપણે, કે રૂમિન ડિગ્રેડેબલ પ્રોટીન સારી એવી માત્રામાં રહેલું છે, જે દૂધમાં કન્વર્ટ થવામાં બહુ હેલ્પ કરે છે, જે સીધે સીધું ગાયને અસરકારક રીતે કામ આપે છે દૂધ બનાવવામાં, ફેટ બનાવવામાં, કન્સીવ થવામાં. સાથે સાથે આની અંદર મિનરલ્સ વિટામિન્સની માત્રા પણ ભરપૂર છે, જેના કારણે આપણી ગાયોમાં રિપીટના ઇસ્યુ પણ બહુ ઓછા આવશે. અને આ પણ આની પણ જે ડ્રાય મેટર છે બહુ ઓછું છે, કેમ કે આની અંદર પાણીની માત્રા લગભગ લગભગ પંદર ટકાથી અઢાર ટકા આ ડ્રાય મેટર રહેલું છે, પાણીની માત્રા વધારે છે. તો આ છે બરસીમ, આ રચકો નથી, બરસીમ છે, જે પંજાબની અંદર પણ આનું વાવેતર પુષ્કળ માત્રામાં થતું હોય છે. તો ગુજરાતમાં પણ બરસીમ સારી એવી માત્રામાં થાય છે. તમે જોઈ શકો છો, આ એક મોટું ખેતરનું વાવેતર છે. આ ભાઈ પાસે લગભગ પંદરથી સત્તર નાના મોટા જાનવર છે. તેમણે આ મલ્ટીકટ ચાર લગભગ લગભગ એક એકરમાં કરેલી છે અને એ જ બધા માટે ઇનફ છે એવું કહે છે કે બધી બધા પ્રાણીઓને મારી શિયાળા સિઝન પૂરતું આ લીલી ચાર થઈ જશે. કેમ કે આનો ગ્રોથ જે છે અત્યારે ચાલીસ દિવસે પહેલો કટ આવ્યો છે, ત્રીસથી ચાલીસ દિવસે પહેલો કટ આવે છે, પછીના જે કટ ખરા એ પંદરથી વીસ દિવસમાં આવશે. રેગ્યુલરલી પાણીની જરૂર રહેતી હોય છે, ખાતર પાણી આપો એટલે આ બહુ જલ્દીથી ગ્રોથ લેતું હોય છે. મિત્રો, તમે અહીંયા ક્લિયરલી જોઈ શકો છો કે આ આજનું કટિંગ કરેલું છે અહીંયા, અને આજથી ત્રણ દિવસ પહેલાં અહીંયા કટિંગ કર્યું હતું. તો તમે એ કટિંગના ઉપર પણ પાના આવી ગયા છે ત્રણ જ દિવસમાં. તો આનો ગ્રોથ કેટલો ફાસ્ટ છે તમે જોઈ શકો છો મિત્રો. આ જે બરસીમ છે એ ત્રણ દિવસ પહેલાં કટિંગ થઈ હતી, એના કટ પણ તમે જોઈ શકો છો ક્લિયરલી વિડીયોમાં, અને એના ઉપર પણ કેટલી હાઇટમાં ઉપર બરસીમ આવી ગઈ છે જોઈ શકો છો. તો મતલબ કહેવાનો મતલબ એ જ છે કે આ બરસીમ જે છે તમે દેખાઈ રહી છે, આ ત્રણ દિવસ પહેલાંનું કટિંગ થયેલું છે, આ બે દિવસ પહેલાંનું છે અને આ ગઈકાલનું છે. આજનું તો મેં તમને લાઈવ બતાવી દીધું છે. તો ત્રણ જ દિવસની અંદર આનો જો ગ્રોથ આટલો હોય તો પંદરથી વીસ દિવસમાં કેટલો હશે તમે જોઈ શકો છો કે એ બહુ સારી એવી માત્રામાં ગ્રોથ લઈ રહ્યું છે અને બહુ જ ઝડપી એનો વિકાસ થતો હોય છે અને બહુ સારી એવી વજનમાં પણ માત્રામાં તમને મળી રહેતું હોય છે બરસીમ. આ છે બરસીમ, જેના વિશે આપણે ચર્ચા કરવાના હતા કે પંજાબમાં પણ આનું પુષ્કળ વાવેતર થાય છે. રજકાના કમ્પેરિઝનમાં પ્રોટીન હોય છે આનું. જે રીતે રજકો ગુણકારી છે એ જ રીતે આ બરસીમ પણ ગુણકારી છે અને એનું રિઝલ્ટ પણ બહુ જ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. દૂધમાં, ફેટમાં, એસએનએફમાં, બોડી કન્ડિશનમાં, પ્રેગ્નન્સીમાં પણ બહુ જ અસરકારક વસ્તુ તમે જોઈ શકો છો. તો આપણે આજે કંઈક અલગ માહિતી લેવા માટે આવ્યા હતા કે જે ઘાસચારાની વાત કરતા હતા કે ઘાસચારો બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કોઈ પણ ગાય માટે. એમાં લીલો ચારો કેટલો મહત્ત્વનો ભાગ ભજવી શકે છે એ તમે આ વાયા પછી એને ખવડાવી જુઓ તો વધારે અનુકૂળતા આવે. આ ખેડૂતનું કહેવું એવું છે કે હું સાયલેજ આપતો હતો અને સાયલેજ બંધ કરીને મેં લીલો ચારો ચાલુ કર્યો સિઝન પ્રમાણે અને મને પાંચથી સાત લીટરનો ટાઈમનો ઇન્ક્રીમેન્ટ મળ્યો છે. જે અત્યારે એ પચાસ પંચાવન લીટર દૂધ એક ટાઈમનું ભરાવતા હતા એ સાહીઠથી બાસઠ લીટરે થઈ ગયું છે. તો તમે જેના બેનિફિટ જોઈ શકો છો લીલા ચારના કે એ ફાર્મર છે અત્યારે વિયાયેલી ગાયોમાં આ લીલી ચાર આપી રહ્યા છે. તો આ છે આપણો લીલો ચારાની પ્રબંધન કેવી રીતે કરવું એના વિશેની વાત કરી આપણે. આ બરસીમ છે અને જોડે જ ઓટ પણ કરેલો છે. ચારથી પાંચ કટ ઓટના આવે છે, જ્યારે બરસીમના કટ સાતથી આઠ કટ આવે છે. જ્યાં સુધી ઉપર ફૂલ ના આવે ત્યાં સુધી કટ કર્યા જવાનું હોય છે. તો પંદરથી વીસ દિવસે તમને કટ મળતો હોય એટલે મેક્સિમમ કટ તમે લઈ શકો છો શિયાળાના ટાઈમમાં. તો જોઈએ આપણે આ ત્રીજા ચોથા મહિના સુધી આ બરસીમ રહેવાની છે. આ લીલો ચારો ખાવામાં પણ બહુ પૌષ્ટિક રહે છે, ગાયો ચાવથી ખાય છે.